વીરપુર તાલુકાના સાલૈયા ગ્રામ પંચાયતમાં છેલ્લા 10 દિવસથી તલાટી ન આવતા ગ્રામજનોને ભારે હાલાકી. વીરપુર તાલુકાના સાલૈયા ગ્રામ પંચાયત ખાતે છેલ્લા 10 દિવસથી તલાટી હાજર ન રહેતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સાલૈયા ગ્રામ પંચાયતમાં આશરે પાંચ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે પંચાયતના કામ અર્થે અરજદારો અને લાભાર્થીઓ આવતા હોય છે, પરંતુ પંચાયતમાં તલાટી 10 દિવસથી હાજર ન રહેતા તથા પંચાયત પર ખંભાતી તાળા જોઈ લોકોને વિલાયેલા મોઢે પાછું વળવું પડતું હોય છે. લોકોના સમય સાથે પૈસાનો વ્યય થતો હોય છે. જો કોઈ ગ્રામજનો તલાટીને ફોન કરે તો ફોન પણ નથી ઉપાડતા. ઉપરાંત અરજદારો 5 કિલોમીટર જેટલું દૂરનું અંતર કાપી પંચાયતના કામ અર્થે તલાટીની રાહ જોઈ થાકીને પરત જતા રહે છે. હાલ નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. આવા સમયે મોટાભાગના વિદ્યાર્થીઓ આવકના દાખલા સહિતના દાખલાઓ માટે ધરમધક્કા ખાવાનો વારો આવ્યો છે, ત્યારે ગ્રામ પંચાયત તલાટીની હાજરી ન હોવાથી ગ્રામજનો સહિતના વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે યુદ્ધના ધોરણે સાલૈયા ગ્રામ પંચાયત ખાતે તલાટીની નિમણૂક કરવામાં આવે તેવી સ્થાનિકોની ઉગ્ર માંગ ઉઠી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વિદ્યાર્થીઓની હમણાં સ્કૂલો ચાલુ થઈ ગઈ છે, તો આવકના દાખલા, જાતિ અંગેના દાખલા માટે જરૂર પડે છે, ત્યારે ગ્રામ પંચાયતમાં તલાટી હાજર ન રહેતા દાખલા કઢાવવામાં ભારે હાલાકી વેઠવી પડી રહી છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Virpur.